ઘડીધન ભાગ્ય એવી પાવનકારી ધરતી ઉપર નિવાસ કરતા ગામ તલિયાવેરી મુકામે એવા સદગુરુના પ્રેમીઓ ભક્ત શ્રી અમરસિંહભાઈ સાથે તેઓના જીવન સંગીની બકીબેન સાથે તેઓના સુપુત્ર સંજય કુમાર સાથે સુરેખાબેન તેઓની સુપુત્રી મહિકુમારીની ચૌલક્રિયા નિમિત્તે આપ સર્વેને આમંત્રણ પાઠવ્યું અને આમંત્રણને માન આપી આપ સર્વે સમયનો સદુપયોગ કરી પોતાના જીવનનો સદુપયોગ કરી એક ગુરુના નામ ઉપર, ભજનના નામ ઉપર, જ્યોતિના નામ ઉપર સમય ફાળવી. સંતોનું કહેવું છે કે સંત મિલન કો જાઈએ તજ દેહ અભિમાન, આગે આગે પાવ ધરે કોટી યજ્ઞ સમાન. કરોડો યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરી આપ સર્વે બિરાજ્યા છો. તમારા પાવનકારી ચરણ રજથી આ ભૂમિને પાવન કરી અને આ એક નવજાત શિશુને એ બાળક કદાચ કેટલું પુણ્યશાળી છે, પૂર્વજન્મમાં કેટલું સત્કર્મ કર્યું છે કે જેથી કરી તેના ચૌલક્રિયા નિમિત્તે આપ સર્વેને આમંત્રણ પાઠ્યું અને આમંત્રણને માન આપી દરેકને આવવું પડ્યું હોય અને દરેકને કદાચ ધન્ય હો જેવા દયાળુ નિખાલસ ભાવ જાગૃત કરી પારકા જીવ ઉપર ઉપકાર કરી ક્યારેક એ બાળક પૂર્વજન્મના પ્રાયશ્ચિતના કારણે ક્યારેક એ બાળક ધર્મથી વંચિત ન થાય, પોતાની સમાજથી વંચિત ન થાય, મા બાપથી વંચિત ન થાય, પોતાના કુટુંબ કબીલાથી વંચિત ન થાય, એ હેતુસર દરેક પોતાનું પુણ્ય અર્પણ કરીએ બાળકને પૂર્વજન્મનું પ્રાયશ્ચિતને દૂર કરી અને દરેકે સંસ્કારના સંસ્કારનું સિંચન કરવા માટે દરેક પોતાનું પુણ્ય અર્પણ કરી આપ સર્વે બિરાજ્યા છો એઓને પરમાત્મા ખૂબ સુખી કરે, દરેકના ભર્યા ભંડાર રાખે. આમંત્રણ પાઠવનાર સાથે આમંત્રણને માન આપી આપ બિરાજમાન છો તેઓને પરમાત્મા ખૂબ સુખી કરે, દરેકના ભર્યા ભંડાર રાખે, દરેકને પરમાત્મા સદબુદ્ધિ આપે અને દરેકના અંતકરણમાં પડેલો જ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી જ્યોત જલતી રાખે, તેઓનો સઘળો પરિવાર ધર્મના પંથે આગળ વધે એવી પરમાત્માને દરેક સદબુદ્ધિ આપે એવી પરમાત્માને પ્રાર્થના અને સાથે આશીર્વાદ. બોલીએ સદગુરુ મહારાજનો જય, સત્ય સનાતન ધર્મનો જય.
આજના સુપ્રસંગે સંસ્કાર મુંડન નિમિત્તે આપણે એકત્રિત થયા છીએ. મારી માતાઓ, બહેનો, દીકરીઓને ખૂબ નમ્ર વિનંતી કે જીવનમાં સંસાર ખોટો નથી, સંસાર સ્વયં પ્રગટ પરમાત્માનું સ્વરૂપ છે, પણ મનુષ્યને સંસ્કાર ખોટા મળવાથી એનું જીવન બરબાદ થતું. એટલા માટે મારા યુવા પેઢી, દરેક ભાઈ બહેનો, માતાઓ, દીકરીઓને ખૂબ નમ્ર વિનંતી, બાળકને જન્મ આપવો એ સહેલ છે, પણ બાળકને સંસ્કાર સાથે આપવા એ પણ મા બાપની ફરજ છે. આજના સુપ્રસંગે સંસ્કાર મુંડનના નિમિત્તે આપ સર્વે આવ્યા છો, તો દરેકે ખરેખર પોતાના પરિવારને પણ સંસ્કારી બનાવી આવા કોઈ સંતોના સમાગમમાં લઈ જવું, સાથે કોઈ ભગવાનનો ફોટો હોય, કોઈ ગુરુનો ફોટો હોય, સાથે બે હાથ જોડી સેવા કરતા હોય તો સાથે બેસાડી અને બાળકને સંસ્કાર આપવા એ મા બાપની ફરજ છે. નહીં તો ક્યારેય મા બાપના સંસ્કાર વિનાનું બાળક ક્યારે ઘરમાં ઉપાધિ લાવે એનો કોઈ સમય નથી. એટલે ખરેખર ખૂબ જ્ઞાની છો, ખૂબ વિવેકી છો, ખૂબ દયાવાન છો, ભક્તિવાન છો, ગુણવાન છો, કશું કહેવા જેવું નથી. કેમ કે દરેક ખેડૂતના દીકરા બેઠા છીએ અને દરેક ચાર દનમાં કીધું ગાયના વાછરડાને શીખાડી દેતા હોય તો એમને શું શીખવવાનું આવે? છતાં પણ સંસ્કાર બાળકને આપવા એ મા બાપની ફરજ છે. અને સ્ત્રી, બાળક અને બળદ એના સમયે એને સુધારી શકાય. બાળક નાનું હોય ત્યારે બળદને પલોટતી સમયે અને સ્ત્રી નવી હોય ત્યારે, પછી બે છોરાની માં થયા પછી સુધારવા જાય એ ક્યારે પણ મેર પડતો નથી. એટલે ખરેખર સંસ્કાર આપવા બાળકને તનતોડ મજૂરી કરતા હોય, લોહી માંસનો પેદા કરતા હોય પૈસો, એ પૈસો ક્યારેક પાપના પંથે ન જાય. રામચંદ્રની જેમ વનવાસ ભોગવી જે કંઈ પૈસો પેદા કરો છો એ પૈસો ક્યારેક હડ્ડાવાળાને ઘરે નહીં જાય, ખાટકીવાળાને જાય, ક્યારેક કોઈક વેશ્યાના ઘરમાં ન જાય. ખાસ ધ્યાન રાખી અને જીવન જીવવાની કળા શીખી લેવી જરૂર છે મારે ને તમારે. એટલે ખરેખર એ પૈસો બચે. પૈસા કમાતા શીખ્યા, પૈસા બચાવવા શીખો. પૈસો જો બચશે તો જ તમારો પરિવાર સુખી ને તમે પણ સુખી. પરિવારને ભણાવજો, ગણાવજો, સારા સંસ્કાર આપજો. કદાચ એ બાળકને શિક્ષિત બન્યા પછી કદાચ આગળ વધારજો, એ પૈસો ક્યારેક સદુપયોગ કરજો. એટલા માટે દરેકે પોતપોતાના પરિવારને પોતાની ફરજ આવતી અદા કરવી એ દરેકની ફરજ છે. કેમ કે જ્યારે જ્યારે એક સમય ઉપર કબીર સાહેબ પોતાના ગુરુના દ્વારે ગુરુના દર્શન કરવા માટે પૂનમ ભરવા માટે જવાની તૈયારી કરીને કબીર સાહેબને એમ થયું કે વચમાં ઋષિનો આશ્રમ આવે છે, આશ્રમે જઈએ અને ઋષિ જો નવરા હોય તો બે જણા હાથે વાત કરતા કરતા સમય પસાર થાય એવું મનમાં હેતુ લાવી કબીર સાહેબ ઋષિના આશ્રમે ગયા અને ઋષિને વિનંતી કરી, ઋષિવર, આપ જો સમય હોય તો હું મારા ગુરુ મહારાજને ત્યાં પૂનમ ભરવા માટે જઉં છું, તો આપ મારી સાથે ચાલો. વાતો કરતા કરતા સત્સંગ કરતા કરતા સમય પસાર થાય. એટલે ઋષિએ હા પાડી કે ચાલો, કઈ વાંધો નહીં. એટલે ઋષિ અંદર તૈયાર થવા માટે કુટીરમાં ગયા અને ઋષિનો પોપટ પોંજરામાં બેઠેલો હતો અને એ જાનવરને મનુષ્ય મનુષ્યના એવા સંસ્કાર હતા, એવું શિક્ષણ હતું, કોઈક મહેમાન આવે, ગમે તે આવે એટલે તૈયારીમાં ઋષિને બોલાવે, આવી શિક્ષણ આપેલું. મનુષ્યનું શિક્ષણ જો પશુ શીખતું હોય, ખરેખર મનુષ્યએ ખાસ વિચારવા જેવું છે. મનુષ્યના હાથમાં આવેલું કાગર જો ભગવાન થતું હોય, મનુષ્યના હાથમાં આવેલો પથ્થર જો ગુરુ મહારાજ બની જતો હોય, મનુષ્યના હાથમાં આવેલો કદાચ પથ્થર જો રામદેવજી બનતો હોય, હનુમાનજી બનતો હોય, કબીર સાહેબ બનતો હોય, કોઈ બી ગુરુ મહારાજનો ઘાટ આવી જતો હોય, તો એવો ઘાટનો અઘાટ જે કંઈ આપણી પાસે મારા તમારી અંદર પડેલું છે સાધન, જો પથ્થરને ભગવાનની બનાવવાની ક્ષમતા જો મનુષ્ય પાસે હોય તો ખરેખર માનવે કેવી રીતે જીવવું જોઈએ? મનુષ્યના હાથમાં આવેલો કાગર કે મનુષ્યના હાથમાં આવેલો પથ્થર જો પૂજાતો હોય તો ખરેખર માનવે શું કરવું જરૂરી છે? પણ હું તમે જો મનોરંજને ચડ્યા છીએ એટલે જે સમજણ બાકી રહી જાય છે. હું તમે જે મનોરંજન મહારાજોએ મનોરંજન કરવાનું ચાલુ કરે અને આપણને હસવા ખેલવાની એમાં આનંદ આવે, પણ એ ક્યારે પણ ઊભા થયા પછી એકેય એમાં શબ્દ કામ લાગે તેવો નથી. ખરેખર સોચીને જીવવાની જરૂર છે. એક બૂંદમાંથી બનેલું સાત ફૂટ ઊંચું, અઢી ફૂટ પહોળું, સાડા ત્રણ મણ વજનનું શરીર ચોવીસ કલાક સાડા ત્રણ મણ વજન લઈને ફેરવે છતાં એક તલના દોણા જેટલો ભાર છે, એક શેર ભાર લાગવા નથી દેતો. ખોરો તો એવા પરમાત્માને ખોરો. ભક્તિ કરો તો એની કરો, શોધ કરો તો એની કરો, ચિંતન કરો તો એનું કરો. અને નરસિંહ મહેતાએ કીધું કે આત્મતત્વ ચિહ્ન્યા વગર સર્વે સાધના જૂઠી, એવું મહાપુરુષોનું કહેવું છે.
ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, ઓગણીસ નિષેધનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય, જીભના ટેરવે ખરું કર્યું હોય, પણ એ બધું અજ્ઞાન છે એવું મહાપુરુષોનું કહેવું છે. આપ કો આપ જાન ઓહી જ્ઞાન છે એવું સંતોનું કહેવું છે. એટલે પોપટે ઋષિ અંદર ગયા અને કબીર સાહેબને પોપટે સવાલ પૂછો, જો એક જાનવર પડકાર કરતું હોય તો ખરેખર મારે તમારે શું કરવું જરૂરી છે? પોપટે એવો પ્રશ્ન પૂછ્યો કબીર સાહેબને કે સાહેબ કઈ જવાની તૈયારી કરી? ત્યાં કે ગુરુદ્વારે. એટલે બીજો પ્રશ્ન પૂછ્યો કે ગુરુ પાસે શું હોય? એટલે કબીર સાહેબે કીધું કે ગુરુ પાસે મુક્તિ હોય. બોલીએ સદગુરુ મહારાજ, ગુરુ પાસે મુક્તિ હોય. એટલે પોંજરામાં બેઠેલે પોપટે કબીર સાહેબને પૂછી જોયું કે ઉભા રહો, ગુરુ મહારાજને તો તમે જવા નીકળ્યા અને ગુરુ પાસે જો મુક્તિ હોય તો મારો એક પ્રશ્ન પૂછાવું, એ તમારા ગુરુને પૂછી લાવજો અને વર્તા મને જવાબ આપીને જવાનો છે. એટલે કબીર સાહેબે પૂછ્યું કે કયો પ્રશ્ન એવો છે? ત્યારે કે તમારા ગુરુને એટલું પૂછી લેજો રામાનંદને કે ઋષિના આશ્રમમાં જો ગુરુ પાસે મુક્તિ હોય તો ઋષિના આશ્રમમાં પોપટ પોંજરામ પૂરેલો છે, એની મુક્તિ ક્યારે છે? બોલીએ સદગુરુ મહારાજ. જો એક જાનવર મુક્તિ માટે મહેનત કરતું હોય તો ખરેખર આપણે શું કરવું જરૂરી છે? એક જાનવરને જો બંધનમાંથી મુક્ત થવાનો ભાવ હોય, સ્વતંત્ર જીવન મળ્યું છે, પરમાત્માની પ્રાપ્તિ કરવા માટેનું મનુષ્ય દેહ મળ્યો છે, પરમાત્માનું સ્વરૂપ મળી ચૂક્યું છે, આગવું જીવન, સ્વતંત્ર જીવન, કર્મની ભૂમિ મળી ચૂકી છે. કર્મ કરવાનો અધિકાર સિર્ફ મનુષ્યમાં છે, બાકી બધા જીવ ભોગવે છે. એટલે રામાનંદ પાસે ગયા કબીર સાહેબ, ગુરુની બંદગી ભરી અને પછી વિવેકથી પૂછ્યું કે ગુરુદેવ, એક ઋષિના આશ્રમમાં પોપટે એક પ્રશ્ન પૂછ્યો, એ મારે ફરતા જવાબ આપીને જવાનું છે, માટે એનો પ્રશ્ન મને એ જવાબ આપો. એટલે રામાનંદે પૂછ્યું કે કેવો જવાબ? તો કે કબીર સાહેબે મને એવું પૂછ્યું પોપટે કે ક્યાં જાવ છો? તારે મેં કીધું ગુરુદ્વારે. ગુરુ પાસે શું હોય? ત્યારે મારા મોઢાથી એવું બોલાઈ ગયું કે ગુરુ પાસે મુક્તિ. ત્યારે પોપટ પોંજરામાં બેઠેલા પોપટે એ પૂછ્યું કે મારી મુક્તિ ક્યારે છે એ તમારા ગુરુ મહારાજને પૂછી લેજો. બોલીએ સદગુરુ મહારાજનો જય. એટલે કબીર સાહેબની સામે બેઠેલા રામાનંદ કઈ બોલ્યા નહીં, પણ આસાન ઉપર ગબડી અને બેઠા થઈ ગયા.
એટલામ તો કબીર સાહેબ સમજી લીધા. મહાપુરુષોનું કે કહેવું છે, સંતની વાણી અટપટી ઝટપટ સમજીને જાય. જીવનમાં જો ઝટપટ સમજાય તો જીવનમાંથી ખટપટ મટી જાય તેમ છે. સંતની વાણી, સંતનો ઈશારો જો મનુષ્ય સમજે. આપણે બધાય બેઠા છીએ ભજનમાં, પણ ભજન બેસે ક્યારે આપણામાં? ભજનમાં બેસવાથી ફેર નહીં પડે, પણ ભજન આપણામાં બેસે તો જ ફેર પડશે. જો કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો એક આંખના પલકારે જો પીર થયો હોય તો આપણે એટલા બધા પાપી નથી. બધાય ગાયો પારી છે, બધાય મોહારો ભર્યો, આપણે બેની ભોણજને લૂંટવા નથી ગયા. એટલે કબીર સાહેબે ગબડી અને બેઠા થઈ ગયા. સંતની શાન જે સમજાય એ નર થઈ ગયા શાના, એવું મહાપુરુષોનું કહેવું છે. કબીર સાહેબ સમજી લીધું મારા ગુરુ મહારાજ શું કહેવા માંગે, ઈશારો સમજી લીધો. અને કબીર સાહેબ વર્તા થયા એટલે ઋષિના આશ્રમે આવ્યા. એટલે એટલે પોપટે પૂછ્યું કે સાહેબ મારો જવાબ? એટલે કબીર સાહેબ પણ આસન પર બેઠેલા હતા, એ ગબડીને બેઠા થઈ ગયા. એટલામ તો પેલો પોપટ સમજી ગયો કે મને શું કહેવા માંગે છે તે. બોલીએ સદગુરુ. સંતનો ઈશારો જો એક જાનવર સમજતું હોય તો આપણે થોડા પોપટ છીએ. પોપટે સમજી લીધો ઈશારો અને ઋષિ બહાર આવે એટલે પોંજરામાં પોપટ ગબડ્યો. એટલે સંતને એમ થયું ઋષિને કે મારો વાલસોયો પોપટ પ્રાણથી પ્રિય, કોઈ દિવસને આજે પોપટને શું તકલીફ, કેમ ગબડે છે? એટલે ઋષિએ પોંજરું ખોલી અને બહાર તડકામાં મૂકી દીધો. ઘણીવાર મતલબી થઈને પડ્યો અને પોપટ બંધનમાંથી મુક્ત. જો જાનવર બંધનમાંથી મુક્ત થતું હોય ખરેખર આપણે શું કરવું જોઈએ? માટે મારા પ્રેમી સજ્જનો, યુવાનો, માતાઓ, બહેનો, ગમે ત્યાં જઈ આખા જગતને ઓળખે છે, પણ આપણે આપણની ઓળખ જ્યાં સુધી આપણે આપણા મહાપુરુષોએ કીધું, નામ લિયા સબ લિયા લિયા સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નરકે ગયો પડપડ ચાર વેદ. મૂળ નામ, નિજ નામ, સતનામ, અવિનાશી નામ, કોણ નામ ગુરુચરણમાં જાય, કોણ નામ ધ્યાન ધરે, કોણ નામ વચન ચલાવે, કોણ નામ એવું પરમપદને પમાડે. કયા નામની ભક્તિ કરીએ તો ભવસાગર તરી જઈએ. એટલે ખરેખર ગમે ત્યાં જઈ પણ પોતાની ખોજ તો અવશ્ય કરાવજો કે જેથી કરી આપણો જન્મ માથે ન પડે અને આપણી મહેનત ફોગટ ન જાય. ભક્તિ જો પાર પડી હોય, પોતે પોતાને જાણશો તો જ આપણો હોંધો ચડવાનો છે. આટલું કંઈ મારી વાણીને વિરામ આપું છું. વાણીમાં વિવેક નહીં હોય તે બદલ માફ કરે. બોલીએ સદગુરુ મહારાજનો જય.